બે હજાર એકની સાલની અંદર એક પ્રસંગ નેપાળની અંદર બની ગયો, કદાચ કોઈ એકે સાંભળ્યો પણ હશે. નેપાળના રાજકુમાર દીપેન્દ્ર, એને કોઈક કન્યા સાથે પ્રેમ થયો, દેવયાની રાણા કરીને. ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું, કોકે વંચાવ્યું હતું અમને. હવે એમાં બન્યું એવું કે એની સાથે આને પ્રેમ થયો, લગ્ન કરવા હતા. હવે એના પિતાજી વિરેન્દ્રસિંહે સમજાવ્યું દીકરાને, દીપેન્દ્રને, કે આપણા પરિવારને એ પરિવાર સાથે વર્ષોથી એક પ્રશ્ન થયેલો છે, એટલે એ પરિવારની કન્યાને આપણા ઘરે આપણે ન લાવી શકીએ. ના પાડી અને ઘણી વાટાઘાટો ચાલી. દીપેન્દ્ર કે હું પરણીશ તો એની સાથે જ પરણીશ, ને પિતાજી સમજાવે, માતા સમજાવે. એકવાર આખો પરિવાર રાત્રે ડિનર લઈ રહ્યો હતો. આ તો રાજ પરિવાર અને રાજમહેલની અંદર બધા બેઠેલા હતા, અને એમાં એ ડિનર દરમિયાન કંઈક આ ચર્ચા નીકળી અને એમાં પછી ઉગ્રતા આવી, બહુ બોલાચાલી થઈને એમાં દીપેન્દ્ર એકદમ ધુઆ પુઆ થઈને એ ડાઇનિંગ હોલમાંથી બહાર નીકળી ગયો. બહાર નીકળીને હવે આ તો રાજમહેલ હતો, એટલે બહાર પેલા દ્વારપાળ તો હોય, એની એક મશીન ગન લીધી અને આવ્યો ઘરની અંદર એટલે સીધું જ ફાયરિંગ ચાલુ કરી દીધું. એક સાથે માતા, પિતા, ભાઈ, એટલે કેટલા બધાને સાત આઠ જણને ઢાળી દીધા અને પછી પોતે સ્યુસાઇડ કરી દીધું. આખું પરિવાર ખતમ થઈ ગયું એક સાથે. તો આ તો એકદમ ક્લાઇમેક્સ કહેવાય, એક્સ્ટ્રીમ કહેવાય. બધે જ આવું થતું હોય છે એવું નહીં, પણ એકાદનું ખૂન થઈ જાય એવી શક્યતાઓ તો બધી ઘણી જગ્યાએ જોવા મળતી હોય છે. એક ગામની અંદર એક ખેતરના શેઢા બાબતે ઝઘડો થયો, બે સગા ભાઈઓ વચ્ચે ધારિયા લીધા અને એક ભાઈએ બીજા ભાઈનું માથું તોડી નાખ્યું અને એ જન્મટીપમાં ગયો, આ ભાઈ ઉપર ગયો, બે કુટુંબ રખડી પડ્યા. હવે વાત હતી એક ફૂટ જમીનની, ફક્ત વન ફીટ, એક ફૂટ. હવે એક ફૂટની અંદર કેટલા કિલો અનાજ પાકે ભાઈ? પણ જયારે તમોગુણ પ્રવર્તે છે ને ત્યારે બુદ્ધિ બેર મારી જાય છે. સંબંધોમાં વિખવાદ હોય ને આટલું ના સમજી શકે માણસ. એકદમ વાસ્તવિક સામાન્ય બાબત છે, એક ફૂટ એટલે બે દોઢ વેંત જેટલું, એમાં શું પાકવાનું છે ભાઈ? એટલું જ ના સમજી શકે અને એમાં આખો આખા બે કુટુંબ ખલાસ થઈ જાય. જન્મથી એટલે વીસ પચીસ વર્ષ જેલમાં રે, બહાર આવે તો છોકરા કોણ જાણે કેવા રહ્યા હોય, શું ભણ્યા હોય, કશું ઠેકાણું નહીં. તો આવું બધું બનતું હોય છે. એટલે પારિવારિક શાંતિ હોવી, પરિવારના સદસ્યો વચ્ચે સંપ હોવો એ અત્યંત જરૂરી છે. અને એટલા માટે જ પ્રમુખ સ્વામી મહારાજે આની પર બહુ ભાર મૂક્યો છે. પણ કોણ જાણે કેમ આપણા સત્સંગ સમુદાયની અંદર, બહુ નક્કર વાસ્તવિક વાત જ કરું છું કે આપણા સત્સંગ સમુદાયની અંદર ઘર સભા બાબતે જોઈએ એવી જાગૃતિ નથી જ આવતી.
આપણે ઘણી બધી વખત આ વાત કરી ચૂક્યા છીએ. અહીં ગાંધીનગરની અંદર પણ સંતોએ આ સ્ટેજ ઉપરથી ઘર સભાની ઘણી બધી વાતો કરી હશે અને આ અંગે ઘણું બધું કરેલું છે. પારિવારિક શાંતિ અભિયાન પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી પહેલા કરવામાં આવ્યું. એમાં ઘેર ઘેર બધા હરિભક્તો કાર્યકરોએ જઈ જઈને લોકોને આ ઘર સભાની વાતો કરી. પણ અત્યારે સંતો જ્યારે પૂછે છે ને હરિભક્તોને કે ભાવિકોને, તો ઘર સભા તો આમ ઓક્સિજન પર જ હોય. માણસ ઓક્સિજન પર હોય, શું કે વેન્ટિલેટર પર ચડાયો છે એટલે પછી મરવાની તૈયારી ગણવાની, ને ઘણા મરી જાય. એવું ઘર સભા કાં તો મરી ગઈ હોય અને કાં તો મરવાની તૈયારીમાં હોય, બે ત્રણ મહિને એકવાર બેસતા હોય, એ ઓક્સિજન પર કહેવાય, તૈયારી કહેવાય, વેન્ટિલેટર લઈ લો એટલે પતી જાય એવું છે. તો સાવ આ રીતે આ આયોજન આખું ચાલે છે. પ્રમુખ સ્વામી મહારાજે પોતે પોતાના વર્ષોના અનુભવને આધારે આપણને આપ્યું છે. એક વખત ઓગણીસો સિત્યોતેરની સાલનો પ્રસંગ છે, પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈમાં બેઠા હતા. બહુ જાણીતો પ્રસંગ છે, કેટલી વાર અહીં કહેવાય ગયો હશે, પણ ફરી ફરી કહેવાનું મન થાય એવો પ્રસંગ. સ્વામી બેઠા હતા અને કાગળોની મોટી થપ્પી હતી, અને એક પછી એક કાગળ લઈને સ્વામી વાંચતા જાય ને એના જવાબ લખતા જાય. એક થપ્પી પૂરી કરી ત્યાં બીજી થપ્પી આવીને સેવકે મૂકી, એક એમાંથી કાગળ કાઢીને સ્વામી વાંચતા જાય ને લખતા જાય. ધીરેન્દ્રભાઈ વીછી અત્યારે સુરતમાં બિરાજે છે, આપણા જૂના કાર્યકર, વર્ષો સુધી ગુજરાતમાં બાપાની આજ્ઞાથી ફરી અને એમણે સત્સંગ પ્રચાર પ્રસારનું અને કાર્યકર દળના માળખા અંગે બહુ સુંદર કાર્ય કરેલું અને અમદાવાદ સત્સંગ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલયમાં પણ પોતે વર્ષો સુધી રહેલા. એટલે ધીરેન્દ્રભાઈ ત્યાં ઉભેલા, એમણે આ બધું જોયું. સ્વામીને કહ્યું, સ્વામી બહુ કાગળો આવે છે નહીં? સ્વામી કે તમે જુઓ જ છો ને. કે સ્વામી આમાં શું આવે છે? તો સ્વામી કે શું આવે, બધા દુઃખની જ વાતો અને રોદણા જ બધા રડતા હોય છે. છોકરી ભાગી ગઈ ને છોકરો આઉટલાઈન થઈ ગયો ને બે ભાઈ વચ્ચે બનતું નથી ને પતિ પત્નીને છૂટાછેડાની નોબત આવી છે ને દીકરી સાસરેથી પાછી આવી છે ને બીજું હોદવાનું છે, આ જ બધી વાતો લખેલી. તો ધીરેન્દ્રભાઈએ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો, સ્વામી એવો કોઈ ઉપાય છે, આમ નક્કર ઉપાય કે આપને કાગળ લખવો જ ના પડે, તસબી આપવી જ ના પડે ને અમારા પરિવારમાં સંપને શાંતિ જળવાયેલા રહે? સ્વામી કે છે જ ઉપાય, જો અપનાવે તો ઘરના બધા જ સભ્યો રાત્રે ભેગા થાય, રાત્રે કે દિવસમાં જે ટાઈમ મળે ત્યારે, અને ખાલી પંદર વીસ મિનિટ બેસે, ભગવાનની પ્રાર્થના કરે, થોડુંક ધાર્મિક વાંચન કરે, ઘર ઘરની વાતો કરે. જો ભેગા બેસશે તો બધાના મન ભેગા થશે અને મન ભેગા થશે તો પ્રશ્નોનું નિરાકરણ થશે. સ્વામી કે જો ઘર સભા કરશે ને તો એક પણ પ્રશ્ન નહીં ટકે, બધા જ પ્રશ્નોનું સમાધાન ઘર સભામાંથી ચોક્કસ આવશે. હવે આ પ્રમુખ સ્વામી મહારાજે પોતાના વર્ષોના અનુભવમાંથી આ ઉપાય કાઢેલો છે.
એમને એક અનુભવી પુરુષ માનીએ તો પણ આ ઉપાય માનવા જેવો છે. એ અક્ષર બ્રહ્મ છે એમ માનીએ તો તો તાત્કાલિક એનો અમલ કરવો જોઈએ. એ ભગવાન swaminarayanના અખંડ ધારક સંત છે એમ માનો, ભગવાન swaminarayan એમના મુખે બોલતા હોય એમ માનીએ તો તો અમલ કરવામાં એક દિવસની વાર ના કરવી જોઈએ, કારણ કે એમના મુખે ભગવાન બોલે છે. ગઢડા પ્રથમનું સત્યાવીસમું વચનામૃત છે, એમાં ભગવાન swaminarayanએ કહ્યું છે કે જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ યુક્ત સંત છે એની આંખમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે. માટે એ સંત તો બ્રહ્માંડના સર્વ જીવોને આંખમાં જોવાની, પગમાં ચાલવાની, બોલવાની શક્તિ ના આપનારા છે. એ સંત દ્વારા ભગવાન જ કાર્ય કરે છે, સંત દ્વારા ભગવાન જ અનંત પતિત જીવનો ઉદ્ધાર કરે. હવે જો આવો મહિમા સમજીએ તો એક આજ્ઞા તરીકે વિચારીએ તો પણ આનું મહત્વ સહેજે આપણા મનની અંદર દ્રઢ થાય કે આ ભગવાન બોલે છે. ભગવાન તો જાણે કે આ પ્રશ્ન શેમાંથી આવે છે અને એનો ઉપાય કેવો હોઈ શકે. એ તો ભગવાન તો આપણું રજે રજનું જાણે છે. swaminarayan ભગવાને ગઢડા મધ્યના ત્રેપનમાં વચનામૃતમાં વાત વાત કરી કે અમે તો હથેળીની અંદર પાણીનું ટીપું જુએ ને કોઈ, એવી રીતે બ્રહ્માંડના સર્વે જીવોને આમ જોઈએ એવું બોલેલા છે. તો એ જ ભગવાનના અખંડ ધારક સંત છે, એટલે આપણા પરિવારની અંદર એ સ્થૂળ રીતે રહેતા ન દેખાય, પણ એ બધાના પરિવારમાં શું ચાલે છે એ પણ જુએ છે, અને શેને લીધે વિખવાદો થાય છે એ પણ રજે રજ જાણે છે. અને એ એમના અનુભવમાંથી અને એમના પોતાના એવા એક ઉચ્ચ આધ્યાત્મિક વિચારોમાંથી આવે છે. એટલે બહુ જ અગત્યનો આ ઉપાય છે અને આના સિવાય બીજો કોઈ ઉપાય છે જ નહીં. નાન્ય પંથા, જો પરિવારમાં સંપ અને શાંતિ રાખવી હોય તો આ જ ઉપાય છે.